Rajkot ST વિભાગને ઉનાળુ વેકેશન ફળ્યું. વેકેશન દરમિયાન 33.97 લાખ મુસાફરોએ 58,000 ટ્રીપમાં મુસાફરી કરી, જેમાં 20.45 લાખની કમાણી થઈ. ગત વર્ષ કરતાં 30,000 મુસાફરોનો વધારો થવા પામ્યો. સૌથી વધુ ભીડ મોરબી, સુરેન્દ્રનગર, સુરત, અમદાવાદ તરફ જોવા મળી. વેકેશન દરમિયાન 60થી વધુ એક્સ્ટ્રા ટ્રીપ દોડાવવામાં આવી. દૈનિક 550થી વધુ બસનું સંચાલન કરવામાં આવ્યું. મુસાફરોએ ખાનગી ટ્રાવેલ્સને બદલે સરકારી બસના રૂટ પર વધુ મુસાફરી કરી હોવાનું નોંધાઈ રહ્યું છે.
વેકેશન દરમિયાન છે એ મુસાફરીનું પ્રમાણ છે એ મુસાફરોનું વધી જતું હોય છે. તેને ધ્યાને લઈ અને આપણે એક્સ્ટ્રા સંચાલનનું પણ આયોજન કરેલું છે. અને ખાસ કરીને જે આપણે 2024ની સરખામણીમાં 2025ની જે આવકનો વધારો કહે છે તો 13 લાખ રૂપિયા જેવી આવક છે એ વધવા પામેલી છે. 30,268 જેટલા મુસાફરો છે એ ગત વર્ષની સરખામણીમાં મુસાફરો છે એ વધુ મુસાફરી કરવા પામેલું છે. ખાસ કરીને આપણે જે એક્સ્ટ્રા સંચાલન થવા પામે છે એ રાજકોટથી અમદાવાદ તરફ છે, વડોદરા તરફ છે.